ઘણા બધા ભાઈઓ બહેનોના પ્રશ્ન હતા કે કરણભાઈ, દાદાના રિયલ ઓરિજિનલ સ્વરૂપ જે દાદાનું છે એના દર્શન તો સાક્ષાત રૂપે માણસના બસની વાત નથી કે કરી શકે, તો પછી એ કોઈ પણ રૂપે કોઈ પણ સ્વરૂપમાં આપણા ઘરમાં હાજર છે એવો અનુભવ કઈ રીતે થાય? તો મિત્રો, એમના વિશે ખાસ વિડીયો બનાવો એવું કીધેલું હતું, તો આ વિડીયો ખાસ એમના માટે. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે bajrangbali hanumanji મહારાજ જોરદાર, પાવરફુલ, મોજીલા, શક્તિશાળી, બોડી બિલ્ડર, તાકતવર, વિશાળ ગદાવાળા આપણા દાદા જે છે ભાઈ, એમની હાજરીનો અનુભવ કઈ રીતે થાય? ઘણા બધા ભાઈઓ બહેનોના પ્રશ્ન હતા કે કરણભાઈ, દાદાના રિયલ ઓરિજિનલ સ્વરૂપ જે દાદાનું છે એના દર્શન તો સાક્ષાત રૂપે માણસના બસની વાત નથી કે કરી શકે, તો પછી એ કોઈ પણ રૂપે કોઈ પણ સ્વરૂપમાં આપણા ઘરમાં હાજર છે એવો અનુભવ કઈ રીતે થાય? તો મિત્રો, એમના વિશે ખાસ વિડીયો બનાવો એવું કીધેલું હતું, તો આ વિડીયો ખાસ એમના માટે, બરોબર છે. તો મિત્રો, પોઈન્ટ ઉપર આવીએ, ખાસ શું કરવાનું છે શું નહીં તમામ માહિતી આપું, શું બોલવાનું છે એ પણ સાંભળજો. ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરજો, જેથી બધાને લાભ મળે, બધા ઉપાય કરી શકે અને બધાને દાદાની હાજરીનો અનુભવ થાય. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ બાજુમાં બેલ આઇકન છે, બંને ખાસ પ્રેસ કરી દેજો. તો મિત્રો, મેં અમુક પોઈન્ટ લખેલા છે. હવે સૌથી પહેલી વાત છે કે રામ નામ જપની મહત્વતા. મિત્રો, જો દાદાને ખુશ કરવા હોય, hanumanji મહારાજ, hanuman દાદાને રાજી કરવા હોય, રામ કહેવાય કે જે ઘરમાં રામ નામ બોલાતું હોય, જે વ્યક્તિ રામ નામ જપતું હોય ભાઈ, એની સાથે હંમેશા hanuman દાદા હાજર હોય હોય ને હજારો કરોડો ટકા હાજર હોય જ છે ભાઈ. કારણ કે દાદાને પ્રિય હોય. hanuman દાદા માટે રામ દાદા જ બધું છે. કહેવાય કે સર્વસ્વ બધું હોય તો એ hanuman દાદા માટે શું? તો કે પ્રભુ શ્રી રામ ભાઈ. હા, તો જરૂરથી રામ નામ જ્યારે પણ સમય મળે રામ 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 બોલે જ રાખો ભાઈ, દાદાની હાજરી 100% અનુભવાશે. પછીની વાત કરીએ તો ગુરુ પરંપરાથી સાધના વિધિ કરવી પડે. મિત્રો, હવે ગુરુ પરંપરાથી સાધના વિધિ, હવે એક વાત કહી દઉં તમને, જેમને ગુરુ હોય એ એમને પૂછી શકે કે આનો મતલબ શું થાય, ગુરુ પરંપરાથી સાધના વિધિ કેમ થાય, બરોબર છે. એમાં ડીપમાં જઈએ તો બહુ લાંબો વિડીયો બની જાય, કે મને પણ ખ્યાલ છે, મારે પણ ગુરુ છે, પણ જો કોઈ વ્યક્તિને ગુરુ જ નથી તો એ શું કરે, કોને પૂછે? તો hanuman દાદાને ગુરુ માનો. મારા ગુરુ hanuman દાદા જ છે ભાઈ, બરોબર છે. દાદાને ગુરુ માનો અને કહેવાય કે આમ એક બીજું કાંઈ નહીં, બસ hanumanji મહારાજ સિવાય મારી લાઈફમાં કાંઈ નથી ભાઈ. અને hanumanchalishaનો જાપ શરૂ કરી દો, એ તમારી ગુરુ પરંપરા, બરોબર છે. અને નિયમનું પાલન ખાસ કરજો.
ઘણા બધા નિયમ આવે છે. જોકે એમના વિશે મેં hanumanchalisha Karandave લખશો ને એટલે ઘણા બધા વિડીયો આવશે, એમાં બધામાં નિયમ કીધેલા છે. પછીની વાત કરીએ તો ખૂબ સરળ પણ નથી દાદાના દર્શન કરવા અને ખૂબ અઘરા પણ નથી, 100% ભાઈ. મિત્રો, દાદા મને ઘણા લોકોએ પૂછ્યું છે, ઘણા લોકોએ પૂછેલું છે, કરણભાઈ તમે દાદાના દર્શન કરેલા છે? હા ભાઈ, મેં કરેલા છે. વૃદ્ધના રૂપે કરેલા છે ને ઘણી વાર કરેલા છે ભાઈ. કઈ રીતે? મને જો આમાં સ્ટાર્ટિંગમાં મને પણ ખબર નહોતી કે આ દાદા આવ્યા કે દાદાએ કોઈને મોકલા, બરોબર છે, કે દાદાના દૂત આવ્યા. પણ જ્યારે 5-6 વખત આવું બન્યું ને પછી ખબર પડવા માંડી કે આ દાદા છે ભાઈ, બીજું કોઈ નથી. એટલે હવે એવું રૂપ સામે આવે તો હું ઓળખી જાઉં ભાઈ. હા, કારણ કે જો એક સાચો ભાવ હોય ને ભાઈ, તમે જ્યારે મુશ્કેલીના સમયમાં આવો ને એટલે કોઈ પણ રૂપે દાદા મદદમાં આવે કે દાદા કોઈને મોકલે. મારી સાથે જ્યારે એવું થાય ને ત્યારે વૃદ્ધના રૂપમાં ઓળખતાય ન હોય મદદ કરી જાય છે. હવે મિત્રો, જો દાદાની ભક્તિ કહેવાય કે એટલી બધી અઘરી પણ નથી અને એટલી બધી સરળ પણ નથી. શું કામ? કારણ કે એમાં નિયમ બહુ હોય. જોકે ઊંડું ઉતરવાની વાત છે, આ સાધના કરવી હોય ને એવું બધું હોય, બરોબર છે, તો ખૂબ અઘરા નિયમ હોય, એ પાળવા પડે ભાઈ. મેં મિત્રો ઘણી વખત કીધેલું છે, મેં 2 વખત દાદાની સાધના કમ્પ્લીટ કરેલી. એમ વખતે મેં 4 કે 5 વર્ષ અગાઉથી જ હું જે નિયમ હતા ને એ પાળવાની કોશિશ કરતો, ટ્રાય કરતો, ત્યારે એ બધું થતું ભાઈ. ખાલી બ્રહ્મચર્યની વાત નથી, ઘણું બધું હોય ભાઈ, અને એમાં કોઈ દિવસ 1 ટકાની પણ ભૂલ ન ચાલે. તો દાદાની ભક્તિ છે ને ભાઈ સરળ પણ નથી અને અઘરી પણ નથી. પછીની મહત્વની જે વાત છે એ કરીએ તો પોતાને દાદાના ચરણોમાં સમર્પિત કરીને રામ નામ જાપથી દાદાને પ્રસન્ન કરો. મિત્રો, મેં અગાઉ પણ કીધું, દાદાના મંદિરે જાઓ, બરોબર છે, ત્યાં hanuman દાદાની સામે બેસો, બેસી દાદાને કયો, તમારું દુઃખ કયો, કવન સો કાજ કઠિન જગમાઈ, જો નહીં હોય તાત તુમ પાઈ, કિષ્કંધા કાંડની ચોપાઈ દાદાને સંભળાવો. ત્યારબાદ ઓમ રામ રામાયણમાંના જાપ કરો ભાઈ, બરોબર છે, દાદાના ગઈડી વસ્તુ ધરો, પ્રસાદ ધરો અને દાદાને કયો કે દાદા આજથી હું તમારો, તમે મારા, દાદા આજથી હું તમારી, તમે મારા. મિત્રો, ઘણા બધા લોકોના પ્રશ્ન આવે છે કે સ્ત્રી hanumanji ની પૂજા કરી શકે કે નહીં? 100% કરી શકે. સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ બધા દાદાના બાળકો કહેવાય ભાઈ, શું કામ ન કરી શકાય? દાદાને ગુરુ, પિતા, મોટા ભાઈ અને ભગવાન માનીને બધું પૂજા કરી શકાય, બરોબર છે. તો પછીની વાત કરીએ તો મિત્રો, hanumanchalisha. હવે hanumanchalisha કરો ને તો હવેથી આ એક વાતનું ધ્યાન રાખજો. hanumanchalisha કરો તો hanumanchalisha પ્લસ જળ સાથે કરજો. હા, એકલી હનુમાન ચાલીસાનો પણ જાપ થાય, પણ hanumanchalisha કરો એ પહેલાં તાંબાના લોટામાં ઘરસામાં પીવાનું પાણી રાખી દેવાનું છે અને hanumanchalisha કરવાની છે. પણ આમ રટવાની નહીં, એક એક ચોપાઈ ભાવપૂર્વક બોલવાની છે, તો એની મોજ આવે ભાઈ. અને ત્યારબાદ જળ જે છે થોડું પી લેવાનું છે અને થોડું ઘરમાં છાંટી દેવાનું છે. મિત્રો, એ ચરણામૃત રૂપે જળ પીશો ને એટલે અંદરની ઉર્જા જોજો અને ઘરની ઉર્જા જોજો, બરોબર છે, ફૂલ મોજ આવી જાય. ઘણા બધા લોકો રટતા હોય hanumanchalisha, ના, એ રીતે નહીં, એક એક ચોપાઈ જોઈને બોલો, ભલે મોઢે આવડે, અને આનંદ સાથે બોલો. પૂરું ક્યારે થશે એ રાહ જોઈએ કે એ સ્પીડમાં બોલતા નહીં ભાઈ, આરામથી, બરોબર ને. હવે મંત્ર પણ કહેવાનો છું, પણ એ પહેલાં વાત કરીએ ગમે તેવું સંકટ માટે બજરંગ બાણ અને જળ. મિત્રો, અગાઉ પણ કીધું હતું, બજરંગ બાણ તાકતવર એવો પાઠ છે, ગમે એવા દુઃખને પણ દૂર કરી નાખે ભાઈ. પણ કરવાનું છે શું? જે રીતે hanumanchalisha જળ કીધું એ જ રીતે બજરંગ બાણ જળ. પણ બજરંગ બાણની અંદર શું નહીં બોલવાનું? ભૂત પ્રેત પિશાચ નિશાચર અગ્નિ બેતાલ કાલ મારી મરીને મારતા હી. પછી સ્ક્રીન ઉપર લખું છું શપથ, પછી લખેલું છે ને એ ચોપાઈ આખી, એ આખું વાક્ય ન બોલતા. મિત્રો, hanuman દાદા ને પ્રભુ શ્રી રામ દાદાની શપથ સોગંદ સમ આપીને, કસમ આપીને કામ કરાવો, એ કામ કહેવાય. એ કરે પણ નહીં દાદા, અને એ કરે તો ખરા, પણ કહેવાય કે એ સાંભળે પણ નહીં દાદા. સોગંદ પ્રભુ શ્રી રામ દાદાની તમે hanumanjiને આપો અને કહો કે આ કામ કરો, ક્યારે થાય? એટલું ઊંડાણપૂર્વક વર્ષોનું તપ જાપ સાધના ને બધું હોય ને ભાઈ, તો થાય. અને તો પણ ન કરાય, અને કોઈ કરે પણ નહીં ભાઈ. એક ભક્તિ ભાવથી દાદાને કહો, દાદા મારું દુઃખ દૂર કરો, અને દૂર થાય ને એ મજા છે ભાઈ, બરોબર છે. તો એ નહીં બોલવાનું, બાકી આખું તમે બજરંગ બાણનો જાપ કરી શકો. પછીની વાત કરીએ તો સૌથી મોટું સુખ જેને કહેવાય, સૌથી કહેવાય ને કે આમ બધું ફટાફટ મળી જાય એવું કેમ થાય? 100 વખત hanumanchalisha એક દિવસની અંદર વાંચી દો, એક દિવસની અંદર જાપ કરી દો. જો સત બાર પાઠ કર કોઈ, છુટ્ટી બંદીમાં હાસુક હોય. હવે આમાં ઘણાને ડાઉટ છે કે 70 વખત કહે છે જો સત, ના ભાઈ 100 વાર કહે છે જો સત બાર પાઠ કર કોઈ, છૂટે હી બંદીમાં હાસુક હોય. તમામ બંધનોમાંથી મુક્ત તમને કરી દે દાદા, અને મહાસુખની પ્રાપ્તિ કરાવે એવું પ્રદાન શક્તિ કર્યા ભાઈ. એ અનુભવ એ ગજબ આનંદ હોય છે. મેં પોતે પણ એ કરેલું છે. હું તો હવે અમુક વસ્તુ મારે ન કહી શકાય, બરોબર છે, એ વસ્તુ ગુપ્ત રાખવી પડે, એટલા માટે અત્યારે નથી કહેતો, પણ એનો અનુભવ જોરદાર છે ભાઈ, એ કહી દઉં ખાલી, બરોબર છે. પછીની વાત કરીએ તો હા મિત્રો, આ વાત તો ખૂબ જ કહેવાય ને કે મોજ આવી જાય એવી વાત કહું તમને. hanuman દાદાનો 7 દિવસનો સંકલ્પ મેં વિડીયો પણ અગાઉ બનાવેલો છે અને આ વિડીયોની અંદર પણ તમને કહી દઉં. 7 દિવસ સુધી દરરોજ 7 વખત તો hanumanchalisha બોલી શકો, એમાં તો કોઈ પ્રોબ્લેમ ન પડે. તમારે મંગળવાર અથવા તો શનિવારથી શરૂ કરવાનું છે. દરરોજ 7 વખત hanumanchalisha કન્ટિન્યુ, વચ્ચે થોડી વાર ઊભા રહી શકો, બરોબર છે, પાણી પી લ્યો, ચા પી લ્યો, દૂધ પી લ્યો, કોફી પી લ્યો, પણ કોઈ સાથે વાત નથી કરવાની. એકવાર hanumanchalisha પૂર્ણ થઈ, બીજી વાર, ત્રીજી વાર, એવી રીતના એક સમયમાં સવારના પૂજામાં બેઠા તો 7 વાર પૂરી થઈ પછી ઊભું થવાનું. 7 દિવસ કરો, એમાં પણ જળ અને પાણી કરશો તાંબાનું અને જળ રાખજો. મિત્રો ગજબ અનુભવ થશે હો ભાઈ, ખરેખર એક અલગ જ પોઝિટિવિટી ઉર્જા આવી જશે. હવે આપણે વાત કરીએ મંત્ર વિશે. મિત્રો, hanuman દાદાના ઘણા બધા મંત્રો છે, ઢગલો મંત્રો છે દાદાના. બધા મંત્ર એનર્જીવાળા પાવરફુલ મંત્ર છે. અમુક મંત્રો તો હજી ઘણા બધા લોકો 99.99% લોકોને અમુક મંત્રો એવા પણ છે કે ખબર નથી ભાઈ કે આ મંત્ર દાદાના છે, આનાથી આવું થાય છે, એ પણ નથી ખબર ઘણાને, પણ છે ખરા. તો સૌથી સહેલો મંત્ર બોલવામાં કયો, આવું પણ ઘણા પૂછતા હોય છે. તો છે ઓમ હમ હનુમતે નમઃ. ઓમ હમ હનુમતે નમઃ. બસ આ મંત્ર બોલશો ને તો પણ દાદા સુધી પહોંચી જાય. પછીની વાત કરીએ તો નાનકડો અને ચમત્કારી મંત્ર, એના વિશે ઘણા પૂછતા હોય તો એ છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ. મિત્રો, hanumanji મહારાજ દાદા ઉપર ઘણા બધા મેસેજ આવેલા છે કે આ વિડીયો બનાવો, પેલો અનુભવ ગયો, આમ ગયો, નીમ કરોલી બાબા વિશે બનાવો. પણ મિત્રો, હું ડેઈલી એક એક વિડીયો બનાવતો હોઉં છું, પણ ડેઈલી પોસ્ટ નથી કરી શકાતું. એકાત્રા પોસ્ટ થાય છે, બહુ જલ્દી દરરોજ પોસ્ટ કરશું એક એક વિડીયો. અને ઘણા લોકો કહે છે કે લાઈવ કરો કરણભાઈ. પહેલાં હું કરતો લાઈવ, જ્યારે 48,000 કે 44,000 આસપાસ સબસ્ક્રાઈબર હતા ત્યારે દર રવિવારે કે એવી રીતના દર શનિવારે લાઈવ કરતો. બહુ જલ્દી ગોઠવશું એ પણ હું વિડીયો દ્વારા કે યુટ્યુબમાં જે પોસ્ટ આવે છે ને કમ્યુનિટી પોસ્ટ, એ દ્વારા શેર કરી દઈશ અથવા તો ઇન્સ્ટા ફેસબુકમાં શેર કરી દઈશ, બરોબર છે, કે ક્યારે હવે કરશું ચાલુ એ. તો મિત્રો, ખાસ આ ઉપાય કરજો અને આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરી દેજો, કારણ કે બધાને લાભ મળે અને બધા ઉપાય કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ ખાસ પ્રેસ કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી.
બસ એટલું જ કહીશ કે કર્મ કરતા રહ્યો, ફળની ચિંતા ન કરો, દાદા ઉપર મૂકી દો, બાકી ભક્તિ કરતા રહ્યો, નામ જપતો દરરોજ રામ નામ લેતા રહેજો, બરોબર ના? દાદા બધાને રાજી રાખે છે પ્રાર્થના સાથે જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.